નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર પણ રોજે રોજ તમને નવા નવા વિડીયોઝ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ છસો નેવું રૂપિયાથી ઊંચો ભાવ સાતસો ત્રેસઠ રૂપિયા હતો. ઘઉં ચારસો બાણુંથી પાંચસો પિસ્તાલીસ, કાળા તલ ઓગણત્રીસો સિત્તેરથી બત્રીસો પચાસ રૂપિયા, મગ ચૌદસોથી અઢારસો પંચાવન, સોયાબીન આઠસો ચુમ્માલીસથી આઠસો ત્યાસી, દેશી વાલ અગિયારસોથી ઓગણીસો પચાસ, પીળા ચણા અગિયારસો પચીસથી બારસો તેતાલીસ, સુવા અગિયારસોથી પંદરસો, મેથી નવસોથી તેરસો રૂપિયા. વટાણાની વાત કરીએ તો પંદરસો પચાસથી અઢારસો અઢાર. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો સિત્તેરથી ચારસો ચાલીસ, તુવેર અઢારસોથી ચોવીસો પંદર રૂપિયા, રાયડો નવસોથી નવસો એક્યાસી, અજમો બે હજારથી પચીસો સત્યાવીસ, સૂકા મરચાં આઠસોથી છવ્વીસો, એરંડો એક હજારથી એક હજાર સિત્યોતેર, રાઈ એક હજારથી તેરસો રૂપિયા, સિંગદાણા પંદરસો નેવુંથી સોળસો એંસી, વરિયાળી નવસો વીસથી સોળસો ત્રીસ રૂપિયા. કલંજીની વાત કરીએ તો ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો વીસથી બસો પંચોતેર, લસણ તેરસો પચાસથી બત્રીસો પચીસ રૂપિયા, અડદ ચૌદસો પચાસથી ઓગણીસો છાસઠ, ધાણા અગિયારસો એંસીથી સત્તરસો પચાસ, ધાણી ચૌદસોથી બે હજાર બે, તલ ત્રેવીસો પચાસથી છવ્વીસો પચાસ, ઝીણી મગફળી અગિયારસો અગિયારથી બારસો ચુમ્માલીસ, જાડી મગફળીની વાત કરીએ તો અગિયારસો પાંચથી તેરસો સાત, કપાસ તેરસોથી પંદરસો છોતેર રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો આડત્રીસો પચાસ રૂપિયાથી ચુમ્માલીસો નેવું રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.